જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 6/9/2025 ના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ધનાલી ડેમ આવે છે. તે ધનાલી ડેમના ઉપરલા ભાગમાં બનાસ નદી બંને કાંઠે આવી છે. તે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અને ધનાલી ડેમ પણ ઓવરફ્લો થયો છે, એટલે આ પાણી આવે છે. આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળે છે અને મોડી રાત સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ભારે માત્રા વધારો થતો જોવા મળશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ધનાલી ડેમ છે, તેમાં મિત્રો આ બનાસ નદી બંને કાંઠે આવી છે અને ધનાલી ડેમ પણ ઓવરફ્લો થયો છે, એટલે આ ઉપરલા ભાગમાં જે પણ પાણી આવી રહ્યું છે આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. એટલે મોડી રાત સુધી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવી દીધા છે, કારણ કે મિત્રો આગામી 48 કલાકમાં બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. હાલમાં દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં જે ધનાલી ડેમ આવે છે તેના ઉપરલા ભાગમાં બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ પાણી મિત્રો ધનાલી ડેમમાં આવશે અને ધનાલી ડેમ ઓવરફ્લો થયો છે, એટલે આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક મોડી રાત સુધી વધારે જોવા મળશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.